પીએમ કિસાન યોજના, ખેડૂતોને 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે મળશે? તો વિડિયો ચાલુ કરીએ આપણે. ક્યારે મળશે આગામી રકમ? 20મા હપ્તાની રકમ જૂનના અંતમાં અથવા જુલાઈના પ્રથમ અઠવાડિયા સુધી ખેડૂતોને મળવાની સંભાવના છે, પરંતુ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર તપાસણી કરતા રહે, જેથી તેઓને તમામ માહિતી મળી રહે. 14 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની ચૂકવણી કરવામાં આવી હતી. હવે આગામી રકમ પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવશે. ખેડૂતો કરે આ દસ્તાવેજોની ચકાસણી. ખેડૂતો તપાસી લે કે તેમની eKYC પ્રક્રિયા પૂર્ણ થઈ છે કે નહીં. બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડની માહિતી યોજના કાર્ડમાં અપડેટ છે કે નહીં. પીએમ કિસાન પોર્ટલ પર પોતાના સ્ટેટસની ચકાસણી જરૂરથી કરે. જો કોઈ દસ્તાવેજમાં ગડબડ હશે તો રકમ રોકવામાં આવશે અને ખેડૂતોને પૂરતો લાભ મળશે નહીં. અકમાં જઈને તમામ સુધારા જલ્દી જ કરાવી લેવા. પોતાના સ્ટેટસ ચેક કરવા માટે સત્તાવાર વેબસાઇટ જવું અને હોમ પેજ પરના ફાર્મર કોર્નરમાં તમારા સ્ટેટસનું ઓપ્શન હશે, તેને ક્લિક કરવું. આધાર નંબર ટાઈપ કરવો, બાદમાં ઓટીપી એડ કરવું અને પછી તમને તમારું સ્ટેટસ જોવા મળશે. તમે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.